શું નામ ભાઈ તમારું?
ગંભીરભાઈ બચુભાઈ.
ગંભીરભાઈ બચુભાઈ, ગામ?
ડુંગરપર.
ગામ ડુગરપર, તાલુકો મહુવા.
મહુવા.
હા, તમે આ કઈ વેરાયટી વાવી છે?
આ કલશ 135.
કલશ કંપનીની 135 વેરાયટી વાવી છે. આ 135 વેરાયટી છે એ તમને કેવી લાગી?
સરસ લાગી છે.
કઈ રીતે તમને સરસ લાગી છે?
એ આ 70-72 જમણે ડુંગળી ક્યાં ગઈ અમારી.
72 દિવસે ડુંગળી ફેર રોપણી પછી પાકી ગઈ છે.
ખેંચાઈ ગયા, હા, પાકી ગઈ છે.
અને ઉત્પાદન શું આવે એવું લાગે છે?
ઉત્પાદન એક વીઘે 300 મણ લાગશે.
વીઘે 300 મણ.
હા, એ 100%.
વીઘે 300 મણ લાગશે. અને અન્ય વેરાયટી, બીજી વેરાયટી વાવી છે એમાં ના તમને 135માં શું ફાયદો છે?
ઘણો ફાયદો.
કઈ રીતે?
કઈ 10-15 જમણ વહેલા પાકી જાય.
હા, માલ એક સરખો બને.
પછી માલ સરખો બને. હા, પછી ક્વોલિટી ને લાઇટ.
હા, ક્વોલિટી સારી, લાઇટ સારી.
હા, માર્કેટમાં પહેલો નંબર આવે એનો.
હા, અને તમે આવતા વર્ષે આ વેરાયટી વાવવાના?
વાવીએ ને.
આ વેરાયટીમાં અને બીજી વેરાયટીમાં શું તમને ડિફરન્સ લાગે?
આનો કલર પાસ થાય ને વહેલા ઉત્પાદન પાકી જાય ને ભાવવાનો ઊંચો જ આવે.
માર્કેટમાં શું ભાવ આવે છે? આજે છે એ તારીખ છે એ 30/12/2023, બરોબર?
હા હા
અને આજે છે એ શનિવાર છે.
હા.
તમે છે તમારો મોબાઈલ નંબર? હા, 9977783409,
9978773409. 9978773409.
3409. આ જે વેરાયટી છે એ તમને સારી લાગી છે.
સારી લાગે છે.
તમે આવતા વર્ષે પણ આ કલશ 135 વાવવાના છો.
વાવીએ ને, વાવવાના.
તમે છે એ બિયારણ ક્યાંથી લીધું હતું?
અમે ભાવેશભાઈને એગ્રે ગરસેંડી.
ભાવેશભાઈને એગ્રોથી લીધું. ભાવેશભાઈ, તમે જે અહીંયા બિયારણ વેચ્યા હોય અને આ કલશ 135 વેચ્યું, એમાં તમારો શું રિવ્યુ છે?
અન્ય બિયારણ કરતાં કલશ વહેલું પાકે છે.
હા
ફેર રોપણી પછી 70 દિવસે આ કાઢી નાખ્યું છે. ઉત્પાદન સારું મળે છે અને ક્વોલિટી સારી બને છે અને વહેલી પાકતી જાય છે.
હા હા, ઓકે સર.
પછી સાહેબ આ 90 દિવસે પાકે તો કેવી થાય આ?
90 દિવસે હજી 5 દિવસ રહેવા ગયો તો હજી ઉત્પાદન વધવાનું છે, તો 300 મણ ઉપર ઉત્પાદન વધે.
હું તો હું એમ કહું, આ તો આ 72થી 75 દિવસે ખેંચાઈ ગઈ એમ.
હા, 72-75 દિવસે ખેંચાઈ ગઈ તો સારું કહેવાય. શું નામ ભાઈ તમારું?
મારું નામ લાધવા ભાવેશભાઈ અંબાશંકરભાઈ, ગામ Karmadiya, Ganesh Darshan agro centre Karmadiya.
હા હા, ઠીક. આ વેરાયટી તમે 135 છે યા તમે વવડાવી હતી?
હા, મેં 135 વેરાયટી ઘણી જ વેચી છે અને 3 વર્ષથી હું આ વેરાયટી વેચું છું અને બધા જ ખેડૂતને R&D base વાળી સારી બિયારણ 135 હું આપવા આગ્રહ રાખું છું.
હમ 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 ઠીક છે. આજે આ કંપનીમાં 135માં અને અહીંયા વેરાયટી તમે આપો છો એમાં ખેડૂતને આ 135માં શું ફાયદો થાય છે?
135 કલરમાં સારી છે, દડાની સાઇઝ સારી આવે છે, ચમક સારી આવે છે અને ફેર રોપણી બાદ 70 દિવસે જો ખેડૂત ધારે તો 70 દિવસે પણ નીકળી જાય છે.
હા,
એટલે અન્ય કંપની કરતાં આ વેરાયટી સારી લાગે છે અને હું ખેડૂતને વેચવા આગ્રહ, સારી કરે વેરાયટી વેચવા આગ્રહ રાખું છું.
નીકળી ગઈ એમ જ છે ને કા
અને ધારો કે માર્કેટમાં આનો શું ભાવ આવે છે?
કાઢી જ નાખી એમ જ છે.
માર્કેટમાં જે ભાવ બજાર હોય એની કરતાં આના 50 રૂપિયા ઊંચા ભાવ આવે છે.
કલશ કંપનીની ડુંગળી 135ના માર્કેટ કરતાં માર્કેટમાં જે ભાવ હોય એની કરતાં પ્લસ 50.
હા, એની કરતાં ઊંચો ભાવ આવે છે 50-100 રૂપિયા.
એક સરખા દડા હોવાથી, એક સરખો કલર હોવાથી.
એક સરખા ક્વોલિટી સારી હોવી જોઈએ. અને 9714582376.
ને ભાવેશભાઈ, તમારો મોબાઈલ નંબર? હમ હમ ઓકે.
અને આ કંપનીની મેં રૂબરૂ ઔરંગાબાદમાં જાલના મેં મુલાકાત પણ લીધી હતી અને કંપનીનું કામ બહુ સારું છે અને વસ્તુ પણ સારી જ વેચે છે.
હા, જાલનામાં. હા, તમે જે આ કલશ કંપનીની જે જાલના રૂબરૂ મુલાકાત લીધેલી અને એમનો R&D પણ જોયેલું કે ભાઈ આ R&D base company છે.
હા, મુલાકાત લીધી હતી. R&D મેં પણ બધો જોયો તો બધું જોયું. R&D base company છે, પોતે પોતાનું ઉત્પાદન કરી અને વેચે છે અને સારી વસ્તુ બનાવે છે.
હા, ઓકે, સરસ સરસ. આજે તારીખ છે એ ભાવેશભાઈ 30/12/2023 અને શનિવારે, બરોબર છે?
આ 30 2 23, હા, શનિવારે આ ખેડૂતની અમે મુલાકાત લીધી અને એમાં સારી વસ્તુ છે અને આ બધા ખેડૂતને હું ભલામણ કરું છું કે આ સારી વસ્તુ લેવાનો આગ્રહ રાખે અને કરમદિયા ગણેશ દર્શન એગ્રો સેન્ટરમાં સારી 135 બિયારણ મળી રહેશે.
હા હા, Okay sir.